મિત્રો, જીરાની અંદર ત્રીજું પાણી આપતા સમયે શું શું બાબતનું ધ્યાન આપવું? જીરાની ખેતી કરતા તમામ ખેડૂત મિત્રો માટે પૃથ્વીઅમૃત ખાતર પૂંખવાનું, ક્યારે પૂંખવું અને ખાતર કેવા પ્રકારનું આવે છે? તો ત્રીજું પાણી મૂકતા પહેલા આપણે પૃથ્વીઅમૃત ખાતર પૂંખીશું અને પૃથ્વીઅમૃત ખાતર મૂક્યા પછી પાણી આપવાનું. ખાતર કેવું આવે? તો ખાતર આપણે બતાવીશું. ખાતર આવો દાણાદાર દાણાદાર ખાતર આવે છે, જેનું નામ છે પૃથ્વીઅમૃત, જે પૂંખી શકાય અને પાયામાં કોઈ પણ પાકની અંદર વાવી પણ શકાય. પૃથ્વીઅમૃત ખાતર પૂંખવાથી તમારી જમીન પોચી અને નરમ રહે અને કોઈ પણ પાક લીલોછમ રહે, તંદુરસ્ત રહે અને એનો વિકાસ સારો થાય અને એના ઉત્પાદનમાં વધારે ફાયદો થાય, એનો કણ બીજ સારું બને. ખાતર પૂંખ્યા પછી પાણી આપવું. પાણી આપ્યા પછી 2-3 દિવસે ભીની જમીને બ્લેક અમૃત અને ફૂગ અમૃતનો છંટકાવ કરવાનો. બ્લેક અમૃતથી શું ફાયદા થાય? તો બ્લેક અમૃત એ મૂળનો છોડનો વિકાસ કરે, છોડને તંદુરસ્ત રાખે અને લીલોછમ રાખે. જ્યારે ફૂગ અમૃત એ છોડનો સુકારો સામે રક્ષણ આપે, સુકારો આવવા દેતું નથી. બીજા નંબરમાં ફૂગ ના આવવા દે અને ત્રીજા નંબરમાં છોડ ઉતરતો હોય એ ઉતરે નહીં. એના પછીના 10 દિવસે જીરાની અંદર બીજો છંટકાવ લેવો. એ છંટકાવની અંદર બ્લેક અમૃત અને રક્ષા અમૃત લેવાનું. બ્લેક અમૃત એ ફરીથી જીરાને વધારે વિકાસ કરાવે, એનો દાણો મજબૂત બનાવે, છોડને તંદુરસ્ત અને લીલો રાખે. ત્યારે રક્ષા અમૃત છે એ મેલો મચ્છી જીવાત, કોઈ પણ જીવાત સામે રક્ષણ આપવામાં કામ કરે. એટલે જીવાત આવે નહીં એના માટે પહેલા જ એને રક્ષણ આપવા માટે રક્ષા અમૃત સાથે નાખવું. અને જીરાના ત્રીજા સ્પ્રે એટલે ત્રીજા છંટકાવ પછીના 10 દિવસે તમારે બ્લેક અમૃતની સાથે, બ્લેક અમૃત ન નાખો ત્રીજા ડોઝમાં તો પણ ચાલે, કારણ કે વિકાસ જીરાની અંદર વધી ગયો હોય તો પછી રક્ષા અમૃત અને ફૂગ અમૃત બંને ત્રીજા સ્પ્રેમાં લેવાનું. હવે ત્રણનું માપ કેટલું? તો 15 લીટરના પંપની અંદર બ્લેક અમૃત એ 50થી 60 ml, રક્ષા અમૃત 25થી 30 ml અને ફૂગ અમૃત એ 25થી 30 ml નાખવાનું. જો તમે 200 લીટરના બેરલથી છંટકાવ કરો છો તો 200 લીટરના બેરલમાં 1 લીટર બ્લેક અમૃત, 500 રક્ષા અમૃત અને 500 ફૂગ અમૃત નાખી શકો. તમારી અનુકૂળતા પ્રમાણે તમે ગુંદરિયાનો પણ ઉપયોગ કરી શકો છો જીરાની અંદર. ગુંદરિયો મતલબ કે સ્ટીકર. સ્ટીકર શું કામ કરે? તો તમે કોઈ પણ દવાનો છંટકાવ કરો છો એને ફેલાવાનું કામ કરે, પાક ઉપર ચોંટાડી રાખવાનું કામ કરે, પાકની અંદર ઉતારવાનું કામ કરે અને ત્રીજા નંબરમાં ઝાકળ એટલે કે ઠાર, એના સામે રક્ષણ આપે. ઠંડી સામે, ગરમી સામે, ચોમાસું કે વરસાદની ઋતુ હોય તો વરસાદના સામે આપણો ડોઝ ધોવાઈ ન જાય એના સામે ગુંદરિયું આપણને ફાયદો કરતું હોય છે. તો આપણી પ્રોડક્ટ થઈ પૃથ્વી અમૃત દાણાદાર ખાતર, બ્લેક અમૃત, રક્ષા અમૃત, ફૂગ અમૃત અને ગુંદરિયું. આ બધાનો ઉપયોગ કરવાથી જીરાની અંદર ઉત્પાદન સારું મળે, જીરાની અંદર દાણો મજબૂત બને, એ જીરાનો ભાવ સારો આવે અને જીરું રોગ વગરનું તંદુરસ્ત થાય. આપણે ઘણા બધા રિઝલ્ટો લીધા છે દરેક પાકની અંદર. આ બધી પ્રોડક્ટો અલગ અલગ પાકની અંદર, બધા જ પાકની અંદર વાપરી શકાય. આપણે અહીં બતાવીશું. આની અંદર તમે જોતા હશો, કપાસ છે, ઘઉં છે, જીરું છે, વરિયાળી છે, મગફળી છે, આંબા છે, મરચાં છે, રાજગરો છે, દાડમ છે, મગફળી છે, બાજરી છે. ઘણા બધા પાકની અંદર, અલગ અલગ પાકોની અંદર અલગ અલગ રિઝલ્ટ આપણે લઈ અને ખેડૂતોને સંતોષકારક રિઝલ્ટ આપ્યું છે. તો ફરીથી દરેક ખેડૂત મિત્રો, જીરું હોય, રાયડું હોય, એરંડા હોય, વરિયાળી હોય, કપાસ હોય, ઘઉં હોય, મકાઈ હોય, રજકો હોય, કોઈ પણ પાક કે શાકભાજી હોય, મરચાં હોય, રીંગણ હોય, ટોમેટા હોય, દરેકની અંદર આ વસ્તુ વાપરી શકાય છે. બસ, આ છે આપણો પૃથ્વીઅમૃત ખાતર, જે 25 કિલોનું કટું એક બેગ આવે, જેનો ભાવ છે 580 રૂપિયા. પૃથ્વીઅમૃત ખાતર વાપરવાથી તમારી જમીન પોચી, નરમ અને ભરભરી રહે છે. તેના કારણે તમારા જમીનની અંદર અળસિયા પેદા થાય, જમીન બંધાતી નથી, જમીન બગડતી નથી અને પાકની અંદર ઉત્પાદન સારું મળે છે. માટે તમે શરૂઆતમાં પાયાની અંદર પૃથ્વીઅમૃત અને પછી પૂંખવાની અંદર પણ પૃથ્વીઅમૃત ઉપયોગ કરી શકો છો. બસ.